નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
પાલિતાણા સદવિચાર હોસ્પિટલની ઘોર બેદરકારીથી અગિયાર વર્ષના બાળકનું થયું મોત. પાલિતાણા શહેરની જાણીતી ખાનગી સદવિચાર હોસ્પિટલ સામે ગંભીર બેદરકારીના આક્ષેપો થયા છે. માત્ર સામાન્ય પેટના દુખાવા માટે હોસ્પિટલમાં દાખલ કરાયેલા અગિયાર વર્ષના બાળકનું ચોવીસ કલાકમાં મોત નીપજતા સમગ્ર શહેરમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. મળતી માહિતી અનુસાર બાળકને પેટમાં દુખાવો થતાં પરિવારજનોએ તેને પાલિતાણાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાવ્યો હતો. દાખલ થયા બાદ બાળકની તબિયત વધુ બગડવા લાગી. પરિવારજનોએ વારંવાર ડોક્ટરોને બોલાવ્યા છતાં કોઈ હાજર ન આવ્યાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. પરિવારના જણાવ્યા મુજબ હોસ્પિટલમાં રહેલા નર્સિંગ સ્ટાફે વારંવાર એમ કહીને ટાળી દીધું કે ડોક્ટર વ્યસ્ત છે, થોડીવારમાં આવશે, પરંતુ બાળકની હાલત ગંભીર બનતી હોવા છતાં યોગ્ય સારવાર આપવામાં ન આવતા અંતે બાળકનું મોત થયું. માતાપિતાએ આક્ષેપ કર્યો છે કે અમારો દીકરો બેદરકારીના કારણે મોતને ભેટ્યો. ડોક્ટરો સમયસર આવ્યા હોત તો દીકરો આજે જીવતો હોત. એકમાત્ર દીકરાને ગુમાવવાથી માતાપિતા શોકમાં ગરકાવ થયા છે, જ્યારે નજીકના સગા સંબંધીઓ અને સમાજજનોએ પણ હોસ્પિટલ સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે. આ બનાવ બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. અનેક લોકોએ હોસ્પિટલ સામે સૂત્રોચ્ચાર કર્યા અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. સોશિયલ મીડિયા પર પણ આ બનાવ ચર્ચાનો વિષય બન્યો છે, જ્યાં લોકો આરોગ્ય તંત્ર અને ખાનગી હોસ્પિટલોના કાર્ય પર સવાલ ઉઠાવી રહ્યા છે. પરિવારની ફરિયાદને આધારે પોલીસ મથકે અરજી આપવામાં આવી છે. પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી છે અને હોસ્પિટલના ડોક્ટર તથા સ્ટાફની પૂછપરછ હાથ ધરવામાં આવશે. તંત્રના અધિકારીઓએ જણાવ્યું છે કે ઘટનાની સચોટ તપાસ બાદ જે કોઈ જવાબદાર હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તમારું નામ?
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, હું બનાવ બન્યો?
આયા મારા છોકરાને દવા કરેલા ને હું ઠેઠ ઉજળવા સ્ટેશન હતો. રાતે બાર વાગે ગાડી નાથી પેટાવી. એ કે આમનું આમ છે કે આયા એમને કેવું હતું નકર કે મજા નથી, ભાવનગર લઈ જાઓ. તમે ભાવનગર લઈ જાત. આમાં ડોક્ટરનો કોઈ વાંક નથી. નર્સે એમ કીધું કે ભલે મરી જાય, અમે કઈ તમારે ઘડીએ ઘડીએ નવરાત્રી ડોક્ટરને બોલાવી દેવી. બહુ અમારે અમે ઘણું ઓલું કર્યું તો અમે પગે લાગ્યું કે આમ મારા છોકરાને હાલત ખરાબ થતી જાય છે, બોલાવી દો જલ્દી.
ડોક્ટર જ કરાવ્યું ઉપર રહી.
નો બોલાવ્યો. નર્સ કે ભલે મરી જાય.
ડોક્ટરની બેદરકારી છે, ડોક્ટરની બેદરકારી છે.
ડોક્ટરે ઉપર રહીને કરાવ્યું.
ડોક્ટરે ઘણી ટાપ
ડોક્ટર
ડોક્ટરે ઉપર રહીને
ટાપ
એકદમ તપાસ માટે આવ્યા, બાકી આખી
કર્યું.
ડોક્ટર એક જ વખત આવ્યા અને આમ કેટલી અમે મહેનત.
રાતમાં એક તપાસ માટે નથી આવ્યા.
ડોક્ટરો નો કહેવાય, આ હસાબ કહેવાય. મને આજે નો કીધું ને કે તું ભાવનગર લઈ જા, હસાબ કહેવાય, ડોક્ટરો નો કહેવાય. સાહેબ, મારો છોકરો હાસા હુરો હાથ વાગ્યા સુધી બોલતો હતો અને છેલ્લે ડસ કહેતો તો સાહેબને બોલાવે નો ગયા. મારી સોડી લાશ મારા ખોળામાં દઈને પડ્યું. સાહેબને બોલ્યા, એ સાહેબને બોલાવે એક નંબરમાં તારે અડધી કલાકે બાળકનો ડોક્ટર આવ્યો ત્યાં મારા છોકરાને બધા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.